તમે મને 50,000 રૂપિયા આપો એટલે હું તમારું આ બધું સેટલમેન્ટ કરી નાખું છું. મેં 30,000 રૂપિયા રૂબરૂમાં પટની સાહેબના હાથમાં આપ્યા છે.
અમારા કર્મચારીઓએ સંપૂર્ણ પ્રામાણિકતાથી અને નિયમાનુસારની જ કાર્યવાહી કરેલી છે.
ગઈ સાલ 7મા મહિનામાં સીલ મારવા આવ્યા હતા કે તમારું સોમિલ છે. હવે મેં કે મારી બાકી જિંદગીમાં મેં લાકડાનો પીઠું કે લાકડાનો ધંધો કરેલ છે નહીં, કે સોમિલ સ્થળ પર કોઈ જગ્યાએ છે નહીં. નગરપાલિકામાં જઈને મેં જણાવેલું કે ભાઈ મારી સોમિલ છે નહીં, ખુલ્લી જગ્યા છે, 20 બાય 80ની ખુલ્લી જગ્યા છે. છતાં કોઈએ કશું માન્યું નહીં અને સીલ મારી દીધું ને 7,57,000 રૂપિયાનો જે તે ટાઈમે વેરો આપ્યો હતો. પટણી સાહેબ જે મુકેશભાઈ પટણી કરીને છે એ ભાઈએ સીલ માર્યું હતું. મને રૂબરૂમાં બોલાયો અને મારી જોડે કહે છે કે તમને આ હું ટેક્સ ઓફિસર છું અને આ કોઈનું કશું થશે નહીં અને તમે મને 50,000 રૂપિયા આપો એટલે હું તમારું આ બધું સેટલમેન્ટ કરી નાખું છું, તમારે કોઈ રૂપિયો ભરવાનો થશે નહીં. આ રીતની ડીલ થઈ. મેં 30,000 રૂપિયા રૂબરૂમાં પટની સાહેબના હાથમાં આપ્યા છે અને 20,000 રૂપિયા કામ થયા પછી કહ્યું હતું. એ દરમિયાન આજે કરું કાલે કરું કરીને ટાઈમ ચલાવ્યો. પછી મહાનગરપાલિકા બેસી ગઈ. હવે મહાનગરપાલિકા બેસ્યા પછી આની ડિમાન્ડ વધી ગઈ કે ભાઈ હવે સાહેબને ઉપર આલવા પડશે, આમ આલવા પડશે. આમનાથી કામ કંઈ થયું નહીં અને કશું થયું નહીં, મેં પેમેન્ટ કર્યું નહીં બાકીનું. એટલે આ પછી સીલ મારવાની વાત આવી. અને જ્યારે પણ આવે એટલે સ્ટાફને સામાન જોઈએ છે, 5 કિલો મરચું આલો, 50 કિલો હળદર આલો, 30 કિલો ધાણા જીરું આલો, 50 કિલો જીરું આલો. આવી ખોટી માગણી, ખોટી ડિમાન્ડ અને ઘણો માલ લઈ ગયા આવી રીતે. અને 30,000 રૂપિયા મારા હાથે રૂબરૂ રોકડા લીધેલા છે. અને આ સીલ જે મારેલું છે મુકેશભાઈ પટણીએ જાતે ખોલેલું છે અને ચાવીથી આવીને ખોલી ગયેલા છે અને લોક સાથે લઈ ગયા છે.
ફરીથી સીલ મારવાનું કારણ?
પૈસા ના આપ્યા એટલે જે એમની ડિમાન્ડ પૂરી ના થઈ, એમણે જે વધારે ડિમાન્ડ, જે મહાનગરપાલિકા થયા પછી વધારે ડિમાન્ડની હતી અને એમનાથી કામ શક્ય નહોતું. જ્યાં મહાનગરપાલિકા બેસી ગઈ એટલે એમનાથી કંઈ કામ શક્ય થયું નહીં. એટલે પૈસા મારા તો પૈસા પણ ગયા અને પછી ત્યાં નવેસરથી આ થયું.
તમે શું કાર્યવાહી કરી છે?
મેં ગઈ વખતે પણ નોટિસ આપી હતી અને અત્યારે પણ વકીલથી મેં નગરપાલિકાને, મહાનગરપાલિકાને નોટિસ આપી છે કે ભાઈ મારી કોઈ સોમિલ છે જ નહીં, તમે સ્થળ તપાસ કરો. અગાઉ પણ અરજીમાં લખેલું છે કે સ્થળ તપાસ કરી અને તમે મને આકારણી આપો, હું એ હિસાબથી હું પૈસા ભરવા તૈયાર છું. બાકી મારી સોમિલ છે જ નહીં અને સોમિલનો અમારો ધંધો જ નથી.
મહાનગરપાલિકા બન્યા બાદ જેટલા પણ મોટા બાકીદારો હતા એમને આપણે આખરી નોટિસ આપેલી હતી. એ નોટિસના અનુસંધાને જ્યારે પર્યાપ્ત સમય પૂરો થયો એના પછી આપણે કાર્યવાહી કરવાની શરૂ કરી છે. આ જે મિલકતની બાબત છે એ મિલકતના ધારક પાસે અન્ય 9 પ્રકારની મિલકતો બી છે. એ બધી જ મિલકતોનો એ ટેક્સ અમુક જગ્યાએ ભરે છે, અમુક જગ્યાએ નથી ભરતા. પણ 2017-18થી એક 100 મિલ નામની એમની જે મિલકત છે એનો ટેક્સ ભરતા નથી. જ્યારે ટેક્સ ન ભરવા બદલ એમની મિલકતને સીલ કરવામાં આવી, એના પછી આ પાયા વિહોણા આક્ષેપો કરવાની એમણે શરૂઆત કરી છે. ગઈ નગરપાલિકાના સમય દરમિયાન પણ આ કાર્યવાહી કરવામાં આવી હતી, તેમ છતાં એમણે ટેક્સ ભર્યા વગર પોતાનો ઉપયોગ શરૂ રાખેલો હતો. હવે ફરીથી જ્યારે મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે ત્યારે આ તદ્દન પાયા વિહોણા અને ટેક્સ ન ભરવા માટે થઈ અને પાયાવિહોણા આક્ષેપો એ કરી રહ્યા છે. આવી બાબતમાં કોઈ તથ્ય નથી. અમારા કર્મચારીઓએ સંપૂર્ણ પ્રામાણિકતાથી અને નિયમાનુસારની જ કાર્યવાહી કરેલી છે.
સાહેબ, આગળ મહાનગરપાલિકામાં શું કામ કર્યું?
મહાનગરપાલિકા ઓલરેડી એ મિલકત પર સીલ કરેલી છે. જો કોઈ પણ મિલકત ધારક દ્વારા મહાનગરપાલિકાના સીલ સાથે છેડખાની કરવામાં આવશે તો એના વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી થશે. હાલ આપણે મોટા મિલકત ધારકોના ટેક્સ વસૂલાતની ઝુંબેશ ઉપાડી છે. એમાં ધીમે ધીમે દરેક મિલકત પર કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ મિલકત ધારક જે છે એને ગંભીર આક્ષેપ લગાવ્યા છે આપણા કર્મચારી સામે, તો મહાનગરપાલિકા એ બાબતમાં કોઈ એક્શન લેશે?
નિયમ અનુસાર જે પણ કાર્યવાહી કરવાની થતી હશે એ મહાનગરપાલિકા ચોક્કસ કરશે.